નમસ્કાર દર્શક મિત્રો, પોરબંદર પ્રોપર્ટી પેજ ઉપર તમારું હાર્દિક સ્વાગત છે. હું અનિલ મકવાણા આજે લઈને આવી ગયો છે તમારે પરવડે એવા ભાવમાં 5 BHK property Porbandar GIDC ની અંદર. તો ચાલો આપણે જોઈએ. તો તમે જોઈ શકો છો, આ છે એ પ્રોપર્ટી જે ત્રણ સાઈડ ઓપન છે. મોટો બંગલો છે જે 300 મીટરમાં છે. તો આ છે એના રોડ રસ્તા. ચાલો તો આપણે અંદરથી વિઝિટ કરીએ. તો આ છે એનો મેઇન ગેટ. તો આ છે એનો પાર્કિંગ એરિયો. પાર્કિંગમાં ઓલરેડી એક કાર છે, તમે જોઈ શકો છો. તો આ છે એની ઓટીએસ. તો આ છે એનું ગાર્ડન. આ છે એનો વોટર શાવર. આ છે એનો ઝૂલો. બધી સાઈડ તમારે બતાવી દઉં. એક ગેટ અહીંયા આપી દીધો. ટોટલ ત્રણ સાઈડ ઓપન આવે. ચાલો તો આપણે અંદરથી વિઝિટ કરીએ. તો તમે જોઈ શકો છો, આ છે એનો મેઇન ડોર, જેમાં ગણેશજી બિરાજમાન છે. તો આ છે એનો લિવિંગ રૂમ. લિવિંગ રૂમ પણ તમે જોઈ શકો છો, ખૂબ જ મોટો છે. ઉપર પીઓપી છે, વિથ ફર્નિચર છે.
તો આ છે એનો એન્ટ્રી ગેટ. તો આ છે એનો ડાઇનિંગ સ્પેસ. આમાં પણ તમે જોઈ શકો છો, ઉપર પીઓપી છે, ફર્નિચર છે. તો એનો એક ગેટ અહીંયા છે, જેમાં આપણે બાલ્કની જેવું બનાવેલું છે, જે ગ્રાઉન્ડ ફ્લોરમાં છે. તો આ છે એનું કિચન. કિચન પણ તમે જોઈ શકો છો, ખૂબ જ મોટું છે. ઉપર સુધી ફૂલ ટાઇલ્સથી મઢેલું છે. તો આ છે એનો સ્ટોરેજ એરિયા, જે ખૂબ જ મોટો છે. તો આ છે એનો પાછળનો ભાગ. તો અહીં છે એનો અંડરગ્રાઉન્ડ વોટર ટેન્ક. અહીં પાણીના નળ આપી દીધા, જેને વોશ એરિયો કહેવાય. તો આ છે એનો એક બેડ નીચે, જે વિથ ફર્નિચર છે, જે ફૂલ કન્ડિશનમાં છે, તમે જોઈ શકો છો. તો આ છે એનું એટેચ ટોયલેટ બાથરૂમ, જે ઉપર સુધી ફૂલ ટાઇલ્સથી મઢેલું છે, જેગવાર ફિટિંગ છે. તમે કંપની પણ જોઈ શકો છો. તો આ છે એનું વોશ બેસન, જે બે જગ્યાએથી એન્ટર થવાય ટોયલેટમાં. ચાલો તો આપણે ઉપરથી વિઝિટ કરીએ. તો આ છે એના સીડીના ટપ્પા, તમે જોઈ શકો છો. મેલામેટ પાલિશ છે, લાકડાની રેલિંગ છે, જેમાં મિરર આપી દીધા. તો આ છે એનો એક બેડ ઉપરનો. ટોટલ બે બેડ થયા, તમે જોઈ શકો છો. આમાં પણ પીઓપી છે.
તો આ છે એનું એટેચ ટોયલેટ બાથરૂમ. બધું ફિટિંગ તમારે જેગવારનું મળી જશે. ઉપર સુધી ફૂલ ટાઇલ્સથી મઢેલું છે. તો આ છે એનો ત્રીજો બેડ. આમાં પણ તમે જોઈ શકો છો, વિથ ફર્નિચર છે. તો આ છે એનો બાલ્કની સ્પેસ, જ્યાંથી તમે અહીંનો વ્યૂ જોઈ શકો છો. ખૂબ જ સારું એવું લોકેશન છે. તમારે પાર્કિંગ સ્પેસ પણ ખૂબ જ વિશાળ મોટો મળી જાય છે. બાલ્કની સ્પેસ પણ તમે જોઈ શકો છો, ખૂબ જ મોટો છે. તો આ છે એનો ચોથો બેડ. તમે જોઈ શકો છો, આમાં પણ ઉપર સુધી પીઓપી છે, ફર્નિચર કમ્પ્લીટ છે. તો આ છે એનું એટેચ ટોયલેટ બાથરૂમ, જે ખૂબ જ મોટું છે. રૂમ જેવડા તો તમારે બાથરૂમ મળી જશે. તો આ છે એનો બાલ્કની સ્પેસ. અહીંથી તમે અહીંનો વ્યૂ જોઈ શકો છો. તો આ છે એનો પાંચમો બેડ. આમાં પણ તમે જોઈ શકો છો, પીઓપી છે. જે ગેસ્ટ રૂમ તરીકે આપણે યુઝ કરી શકીએ. તો આ છે એનો બાલ્કની સ્પેસ. ત્રણ સાઈડ ઓપન આવે. ચાલો તો આપણે ઉપરથી વિઝિટ કરીએ.
તો તમે જોઈ શકો છો, આ છે એનું ટેરિસ, જેને આપણે અગાસી પણ કહેતા હોય છે, જેમાં તમારે ખૂબ જ મોટી ને વિશાળ ટેરિસ અગાસી મળી જશે. હું તમારે ચારે સાઈડ વિઝિટ કરાવી દઉં. બધી દિવાલો તમારે સ્વતંત્ર મળી જશે. બાકીની ડિટેલ હું તમારી સ્ક્રીન ઉપર આપી દઈશ. તો આવા પ્રોપર્ટીને લગતા વિડીયો જોવા માટે હમણાં જ મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તમારા ભાઈને પ્લીઝ સપોર્ટ કરો યાર. આજે પ્રોપર્ટી તમારે ઘરે બેઠા જોવા મળે છે, તો એમાં પેટ્રોલ ને સમય બેયનો બચાવ થાય છે. નમસ્કાર.